આપ જોઈ રહ્યા છો Indianews Gujarat અને હું છું કિશન તિવારી. સમાચારોની વિગતવાર વાત કરીએ તો કચ્છ જિલ્લાની પશુપાલકોના ગૌરવ સમાન સૌથી મોટી સહકારી સંસ્થા સરહદ ડેરીની કલગીમાં વધુ એક નવું સોપાન ઉમેરાયું છે, જેમાં દૂધ સંઘના ચાંદ્રાણી સ્થિત દૂધ પ્રોસેસિંગ અને પેકેજિંગ પ્લાન્ટ ખાતે નવી પ્રોડક્ટ અમૂલ પ્રોબાયોટિક મેંગો લસ્સીના ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે, જેનું લોન્ચિંગ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રોડક્ટના લોન્ચિંગ બાબતે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે સરહદ ડેરી દ્વારા હંમેશા દૂધ કલેક્શનથી લઈ અને વેચાણ સુધીની શૃંખલાને મજબૂત કરવાનું પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, જે અંતર્ગત ઉત્તરોત્તર નવીન પ્રોડક્ટનું પ્લાન્ટ ખાતે ઉત્પાદન કરી અને વેચાણ કરવામાં આવે છે. અમૂલ મેંગો લસ્સી કચ્છ જિલ્લાની બજારમાં તેમજ અમૂલ પાર્લર પર વેચાણ માટે ઉપલબ્ધ થશે. જેમાં આ ઉત્પાદનો ફાયદા વિશે જણાવતા વલમજીભાઈએ જણાવ્યું હતું કે અમૂલ મેંગો લસ્સી એ ઉચ્ચ ગુણવત્તાયુક્ત અમૂલ પ્રોબાયોટિક લસ્સી માત્ર 20 રૂપિયામાં પ્રતિ 180 ગ્રામના પેકમાં આવતીકાલથી બજારમાં વેચાણ અર્થે ઉપલબ્ધ થશે. આ લોન્ચિંગ પ્રસંગે સરહદ ડેરી જનરલ મેનેજર નીરવ ગુસાઈ તેમજ આઈસ્ક્રીમ દૂધ પ્લાન્ટના અધિકારીઓ અને અમૂલ ફેડરેશનના અધિકારીઓ હાજર રહ્યા હતા.
Humbal, Vice Chairman, GCMF Gujarat, Chairman, Sarhad Dairy Kutch. Sarhad Dairy જ્યારથી એનો પ્લાન્ટ ચાલુ કરવામાં આવ્યો ત્યારથી એક યા બીજી રીતે નવીનતમ ઉત્પાદનો લોન્ચ કરતી હોય છે. અમૂલ એમનું માર્કેટિંગ કરતી હોવાને કારણે દેશમાં જ્યારે સરહદ ડેરી દ્વારા જે વસ્તુ લોન્ચ કરવામાં આવે, જે મટીરિયલ, એ આખા દેશમાં મળતું હોય છે. એ પ્રમાણે 2 મહિના પહેલાં આપણે રોજ લસ્સી એટલે કે ગુલાબ લસ્સી લોન્ચ કરેલી હતી ને આખા દેશમાં એનું વેચાણ ચાલુ છે. વધારેમાં વધારે વેચાણ વધે અને કચ્છમાં સામાન્ય રીતે ગરમી વધારે હોય છે, એટલે કચ્છની ગરમીને ઠંડક આપવા માટે સરહદ ડેરી આજરોજ મેંગો લસ્સી લોન્ચ કરે છે અને આવતીકાલથી સમગ્ર કચ્છ અને સમગ્ર દેશમાં એ મળતી થશે. મેંગો લસ્સી જે આજે આપણે લોન્ચ કરીએ છીએ એ 180 એમએલના પેકેજમાં આવશે અને એની કિંમત 20 રૂપિયા રહેશે. એટલે આ જે મટીરિયલ છે એ મેંગોનો સ્વાદ પણ આપશે અને કચ્છની ગરમીને ખાળવા માટે એકદમ ઠંડક સાથેની આ લસ્સી આજે અમે લોકો લોન્ચ કરીએ છીએ. તેમાં સરહદ ડેરીના પ્લાન્ટના અધિકારીઓ, કર્મચારીઓ ખૂબ જાહેર મહેનત કરી, જહેમત કરી અને આ લચ્છીની પ્રોડક્ટ બનાવી છે અને આજરોજ અમે લોકો લોન્ચ કરતા ખૂબ જ આનંદ અનુભવીએ છીએ.